રાપરના જૈન અને રઘુવંશી લોહાણા સમાજે વિશાળ સંખ્યામાં હાજર રહીને વિકાસની ડગર પર વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજની જૈન સમાજની આ રાપર નગરપાલિકાની ચૂંટણીની બેઠકમાં આપણા સૌને માર્ગદર્શન આપવા માટે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય દેવજીભાઈજી વરચંદ, આપણા રાપર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય ધવલભાઈ આચાર્ય, હિતેશભાઈ ખંડોર, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી, સૌ મંચ ઉપર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સૌ ઉમેદવાર મિત્રો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત જૈન સમાજના આપ સૌ વડીલો અને મારા યુવાન ભાઈઓ. આમ તો ચૂંટણીનો આખો માહોલ અને જૈન સમાજ એટલે ખૂબ હોશિયાર સમાજ અને આખો માહોલ સમજતા હોય. અત્યારે જે પ્રમાણે રાપરમાં જે કામગીરી થઈ રહી છે છેલ્લા બે વર્ષમાં અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બધું આ ચૂંટણીનો પણ નિતાર કાઢ્યો કે સામે પક્ષે જ્યારે એમને પાંચ વર્ષ સુધી આ રાપરની જનતાએ ધારાસભ્ય તરીકે ચૂંટ્યા હતા, એક પણ રૂપિયાનું કોઈ કામ નથી હોય, પાંચ પાંચ વર્ષ સુધી ખાલી ચૂંટાઈને મુંબઈ રહ્યા હોય અને રાપર શહેર આજે પણ ઘણી બધી સમસ્યાઓથી ત્રસ્ત હોય, ત્યારે આ આખી ચૂંટણી જે એમની રેગ્યુલર સ્ટાઇલ છે એ પ્રમાણે જાતિપાતિ, કોમવાદ એવા વિષય કરી અને જે વારંવાર લડવાની સ્ટાઇલ છે એ પાછી રિપીટ કરી હોય, ત્યારે આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ એ કામના આધારે મત માંગતી હોય, ત્યારે જૈન સમાજ તો ખૂબ હોશિયાર સમાજ છે, ત્યારે એમને વધુ ના કહેવાનું હોય. આમ પણ ભારતીય જનતા પાર્ટીને માનવાવાળો સમાજ છે અને ખાસ કરીને તમે બધા તો ભાજપને મત આપશો જ, એમનો વિશ્વાસ છે, પણ આપના દ્વારા ગામમાં પણ એક પોઝિટિવલી વાતાવરણ જાય, બધાને ભલામણ થાય તો આપણા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જે ભારતીય જનતા પાર્ટીના વિજય બની રહ્યા છે, પણ ખૂબ જંગી બહુમતીથી વિજય બને એની અપીલ કરવા માટે આપ સૌની વચ્ચે આવ્યા છે. આ બે વર્ષમાં રાપરમાં કેટલા બધા કામો થયા. કોંગ્રેસનું એક ઓલું કાગળ મેનિફેસ્ટો એમને જે બનાવેલો ફરે છે, એમાંથી એમને પૂરી માહિતી પણ નથી. જેટલું લખ્યું છે એના એંસી ટકા કામો તો આપણે આ બે વર્ષમાં થઈ ગયા. આ સ્વચ્છતા માટે આપણી ભાજપ સરકારમાંથી ડોર ટુ ડોર કલેક્શન માટેના સાથે સાત વોર્ડના વાહનો આવી ગયા હોય, ફાયર ફાઇટર મશીનોને એમને લખ્યું છે કે બંધ પડ્યા, પણ એમને ખબર નથી કે મહિના પહેલા બે નવા ફાયર ફાઇટરના મશીનો આવી ગયા છે. લગભગ એક મહિના પહેલા રૂપિયા સાડા બાર કરોડના ખર્ચે વિવિધ રોડ રસ્તા, પેવર બ્લોક, સફાઈના સાધનોના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ એ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મિત્રો થયા છે. આપણા ગોરધનભાઈએ હમણાં જ ગઈકાલે ખૂબ સારી એક વાત કરી કે નર્મદા ડેમ આખો ભરેલો છે. એટલે નર્મદા ડેમ એટલે આપણી કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર. આપણી વચ્ચે આપણા માર્ગદર્શન આપવા માટે કચ્છ જિલ્લાના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ ઉપસ્થિત છે, ત્યારે એમનું હાર્દિક સ્વાગત કરીએ. કાલે જે ગોરધનભાઈએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સ્વરૂપી નર્મદા ડેમ ભરેલો છે, ત્યાંથી મુખ્ય કેનાલમાંથી પાણી આવે, એટલે મુખ્ય કેનાલ એટલે આપણા કચ્છના સાંસદ, ત્યાંથી માઇનોર કેનાલમાં પાણી આવે, માઇનોર કેનાલ એટલે આપણા ધારાસભ્ય, અને પછી જો ખેતર સુધી પાણી પહોંચાડવું હોય તો નગરપાલિકાના તમામ કાઉન્સિલરોને ચૂંટાવીએ, એ બધા પાણીના ધોરિયા છે. તો આ ડેમમાં પાણી હોય, પછી મુખ્ય કેનાલમાં આવે, પછી માઇનોર કેનાલમાં આવે, અને ત્યાંથી આ બધાય આપણા ભાજપના ઉમેદવારો ચૂંટાયેલા હોય તો જ આપણા ખેતર સુધી પાણી આવે, અને ખેતરમાં પાણી આવે તો જ પાક ઉગે, આપણે બધા જાણીએ છીએ. એટલે જ્યારે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, આપણા કચ્છના સાંસદ ભારતીય જનતા પાર્ટીના હોય, આપણા રાપરના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના હોય, જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની હોય, તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની હોય, જ્યારે બધું જ ભાજપનું હોય ત્યારે જો આપણે વિકાસ કરવો હોય તો નગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીની બને એ ખૂબ જરૂરી હોય. ત્યારે શહેરનો જે પ્રમાણે માહોલ છે, જે પ્રમાણે આપ સૌનો સાથ સહકાર આશીર્વાદ મળી રહ્યા છે, અમારા અઠ્યાવીસ અઠ્યાવીસ ઉમેદવારો જંગી બહુમતીથી વિજયી બની રહ્યા છે. રહી વાત બંને મેનિફેસ્ટો કમ્પેર કરીને આવતીકાલે એક વિડીયો મૂકવાનો છું, પણ અમારી નગરપાલિકા બનેથી શું કામ થશે એની વાત કરું, કારણ કે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની વાત આપણને માન્ય દેવજીભાઈ, વિનોદભાઈ એમ ઉપસ્થિત આગેવાનો કરશે, પણ અમારી અઠ્યાવીસ જણા ચૂંટાઈને આવશે એટલે પ્રાથમિકતાના ધોરણે રાપર શહેરમાં સુરક્ષા માટે જે ભચાઉ અમે નગરપાલિકામાંથી આખું ગામ સીસીટીવી કેમેરા યુક્ત કર્યું છે, એમ રાપર શહેર પણ આખું સીસીટીવી કેમેરા યુક્ત કરવામાં આવશે, જેનાથી રાપરની આ સુવિધામાં વધારો થશે.
ભચાઉમાં જે અમે ઇમરજન્સી એલાઉન્સ સિસ્ટમ લગાડી છે કે નગરપાલિકામાંથી એલાઉન્સ કરો એટલે આખા ગામમાં સંભળાય, માન્ય મોદી સાહેબની મન કી બાત સાંભળવી હોય ત્યાંથી ચાલુ કરો એટલે આખું ગામ સાંભળે, એવી એલાઉન્સ સિસ્ટમ પણ આપણે આખા રાપર શહેરમાં મિત્રો લગાડવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને જૈન સમાજ મોટા ભાગે વેપારીઓ છો, ત્યારે વેપારીઓને મિટિંગ કરવા માટે અહીંયા રાપરમાં શું વ્યવસ્થા? કાંઈ નહીં. ત્યારે અમે ત્યાં પણ એક ઠરાવ કરીને જે ડિઝાઇન મૂકી છે, કાલે જ અમે વેપારી એસોસિએશનના પ્રમુખ શૈલેષભાઈને ચર્ચા કરતા હતા, મેં એમને ફોટાના ડિઝાઇન બધી બતાવી કે એક ભવ્ય કન્વેન્શન હોલ જ્યાં વેપારીઓને વેપારી એસોસિએશનની બેઠક બોલાવી હોય, કોઈ સામાજિક બેઠક બોલાવી હોય કે કોઈ આવી બીજી અગત્યની બેઠકો બોલાવી હોય, જેમ કલેક્ટર ઓફિસ છે ત્યાં રાઉન્ડ ટેબલ સાથેની એક એક સારામાં સારી ઓફિસ હોય કે બધી બધી સીટ ઉપર પોતાના માઇક લાગેલા હોય, એવું એક ભવ્ય કન્વેન્શન હોલ પણ અમે આમાં બનાવવાના છીએ, જે અમે અમારા મેનિફેસ્ટોમાં લખ્યું છે. આવા અનેક કામો રાપરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે એ આખા રાપર શહેરમાં સીસી રોડ તો કરવાના જ, એ સિવાય તમામ મકાનથી રોડ વચ્ચેની જે જગ્યા છે એમાં પણ પેવર બ્લોક મટી અને આખું રાપર ડસ્ટ ફ્રી કેમ બને એની પણ ચિંતા કરવાની છે. રાપર શહેરમાં આપણે બધા જાણીએ છીએ કે લાઇટની સમસ્યા કે બે ચાર છાંટા પડે ને લાઇટ તરત ડૂલ થઈ જાય, એનું કારણ કે વર્ષોથી વાયરો બદલ્યા નથી. એની પણ ધારાસભ્ય તરીકે જ્યારે વિરેન્દ્રસિંહ ચૂંટાઈને આવ્યા તો જીબીમાં બધી રજૂઆતો બધું થઈ ગયું છે અને આવતા વર્ષમાં જ લગભગ રાપરના મોટા ભાગના જીબીના બધા વાયરો પણ બદલાઈ જવાના છે. તો આનાથી એક રાપરની એ સુવિધામાં પણ વધારો થઈ ગયો છે. આરોગ્યની પણ જો વાત કરું તો આજે આપણે ગમે ત્યારે કોઈ બીમારી આવે, આમ રાજકોટ જવું પડે, આમ પાટણ જવું પડે, આમ ગાંધીધામ સુધીના ધક્કા થતા, ત્યારે રાપરને પોતાની એક ભવ્ય હોસ્પિટલ બને એના માટે પણ ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીના પ્રયાસોથી સરકારમાં રજૂઆત કરી હતી અને સો બેડની રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે એક ભવ્ય હોસ્પિટલ પણ મિત્રો મંજૂર થઈ ગઈ. આવા અનેક કામો આજે રાપરના ધંધા રોજગાર આટલા બધા વધ્યાનું મુખ્ય કારણ હોય તો મા નર્મદાના નીર જે રાપર સુધી આવે, આજે હજારો કરોડનું જીરું એ થતું થયું. આજે બધો પૈસો જ્યારે માર્કેટમાં આવતો એના કારણે રાપરમાં જેવા વેપારીઓને ધંધા એવા કદાચ ભુજમાં પણ નહીં હોય. તો આ બધું જ આપણી ભાજપ સરકાર આવી, આ મા નર્મદાના નીર આવ્યા એના કારણે શક્ય બન્યું. હજી બેતાલીસ ગામો જે નર્મદા કેનાલથી વંચિત છે, જે અમે ચૂંટણીમાં લડવાયા ત્યારે પણ વચન આપ્યું હતું કે બેતાલીસ ગામો સુધી માં નર્મદાના નીર આવશે અને આપને જણાવતા આનંદ થાય એના માટે પણ સતત ધારાસભ્યશ્રીની બેઠેલી આખી ટીમ, સાંસદ, જિલ્લા ભાજપ અધ્યક્ષશ્રી બધાએ સીએમ સાહેબને સતત રજૂઆત કરી હતી. એના કારણે બેતાલીસ ગામોમાં પણ પાણી આપવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. એટલે ત્યાં ત્યાં પણ કેનાલ આવી જતા ત્યાં પણ ખૂબ રોજગારી વધશે ને એ બધો પૈસો મિત્રો રાપરની માર્કેટમાં આવવાનો. આવા અનેક કામો. હમણાં જ થોડા દિવસો પહેલા એક જાહેરાત થઈ કે પ્લાસવા ટીકર માર્ગ, એ ખાલી રાપર તાલુકાને નહીં આખા કચ્છ માટે ખૂબ ફાયદા સ્વરૂપી રોડ. કારણ કે ઘણીવાર બેઠા હોય આગેવાનો ક્યારે ચર્ચા થતી હોય કે આપણે ભૂકંપ ઝોનમાંથી ક્યારે માનો મોટો ભૂકંપ આવ્યો અને સુરજબારી પુલ ડિસ્ટર્બ થઈ જાય કે યુદ્ધ જેવી પરિસ્થિતિ હોય અને સુરજબારી પુલ ડિસ્ટર્બ થાય તો કચ્છની આ બાજુની આખી કનેક્ટિવિટી તૂટી જાય. ત્યારે બધાની એક લાગણી માંગણી હતી કચ્છનો એક વૈકલ્પિક માર્ગ બને અને આના માટે તમે અમારું દિવાળીનું જે સ્નેહ મિલન થયું હતું ભચાઉ મધ્યે નવા વર્ષનું, ત્યારનું કદાચ તમે લાઈવ છે એમાં ત્યારે પણ સાંભળી શકો. એમાં વિનોદભાઈ અને મેં મારી બંને અમારી સ્પીચમાં તેથી જાહેરાત કરેલી કે હવે અમારો પ્રથમ અગ્રતામાં કઈ વસ્તુ લેવાની છે તો આ પ્લાસવા ટીકર માર્ગ, અને સતત એના માટે સાંસદ શ્રી વિનોદભાઈ, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ, આપણા જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ અને કચ્છની આખી ભાજપની ટીમ એ સીએમ સાહેબને મળી અને સતત રજૂઆત કરી હતી. હમણાં અઠવાડિયા ચાર દી પહેલા જ એના માટે પણ પ્રી કન્સ્ટ્રક્શન માટે સરકારે વીસ કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટ મંજૂર કરી દીધી. તો આ પણ એક આપણા રાપર તાલુકાને ખૂબ મોટી સુવિધા મળવા જઈ રહી છે. આવા અનેક કામો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી થયા છે અને હજી પણ રાપરને દરેક ક્ષેત્રે જો પ્રગતિમય કરવું હશે, હમણાં જ તમે બધાએ આમ તો મારા ચર્ચા મૂકી દીધી છે, કારણ કે બહારથી કોઈને બોલાવીને જે પ્રમાણે બચુભાઈ રાપરની શાંતિ દોડવાનો જે પ્રયાસ કર્યો એમની સ્વભાવ મુજબ, પછી એમને ભલે એની દિલગીરી વ્યક્ત કરી લીધી, પણ એમને ફોનમાં એવું જણાવ્યું કે મને આ સ્થાનિકેથી આવા શબ્દો બોલવા માટે કીધું. તો તમે વિચારો કે આ રાપરને કઈ દિશામાં લઈ જવા માંગો. મારો સતત પ્રયાસ છે કે રાપરમાં જેમ અન્ય શહેરોમાં બધી સમાજ એકબીજા સાથે સંપીને હળીમળીને છે, એક સારું વાતાવરણ જેવું રાપરનું પણ વાતાવરણ બને. આજે ભચાઉ નગરપાલિકા અઠ્યાવીસ સીટમાંથી ખાલી કોંગ્રેસના ચાર જ જણા લડે. વિચારો, આખી નગરપાલિકા બિનહરીફ થઈ, ક્યારે શક્ય હોય કે જ્યારે ચૂંટણીઓ જાહેર થઈ ત્યારે વિરેન્દ્રસિંહજીને અહીંયા બેઠેલી આખી ભાજપની ટીમ સાથે એમણે નક્કી કર્યું કે આજ મોદી સાહેબનો કચ્છમાંથી સારો મેસેજ જાય કે ગ્રામ પંચાયતો બિનહરીફ થતી હોય પણ અમે એક શહેરને બિનહરીફ કરી બતાવ્યું. અને વિરેન્દ્રસિંહજીએ અને આખી ટીમે ત્યાં બધી સમાજોની બેઠક બોલાવી અને ખાલી એક રજૂઆત કરી કે આજે ભચાઉ ગામ સમરસ થાય તો સારું લાગે. ત્યારે મિત્રો પચાસ હજારની વસ્તી ધરાવતા ગામમાંથી ખાલી કોંગ્રેસના ચાર જ જણા લડે છે, તો આ આ ગામમાં કેટલો બધો સંપ હોય ત્યારે શક્ય બને. ત્યારે આ બધા વિકાસના કામો થયા હોય ત્યારે શક્ય બન્યું છે. ત્યારે રાપરમાં પણ એક આવું વાતાવરણ નિર્માણ થાય, રાપર સ્વચ્છ અને સુંદર શહેર બને, રાપર દરેક ક્ષેત્રે પ્રગતિ થાય, એના માટે અમારા તમામ ઉમેદવારોને આપ સૌ જંગી બહુમતી વિજયી બનાવો એવી જ અપીલ કરવા માટે આજે આપનું સૌને મળવાનું થયું છે. આમ તો જૈન સમાજ હંમેશાથી ભારતીય જનતા પાર્ટીની સાથે જ ઉભો રહ્યો છે અને હજી પણ સાથે છે, એનો પૂરેપૂરો વિશ્વાસ છે. પણ સામે પક્ષે જે સતત ગેરમાર્ગે દોરવા, સતત ભયનો માહોલ બનાવવો અને સતત ખોટી વાહિયાત વાતો કરી જે પોતે કામ ન કરેલા હોય, કદાચ એક વિડીયો હમણાં તમે જોયો હશે, એમાં એવું બોલે છે કે એકલમાં પણ કરોડે મેં કરાયો, પ્લાસવા ટીકર માર્ગે તમે કરાયો, તમે ધારાસભ્ય નથી બે વર્ષ થઈ ગયા, જાહેરાત હજી ચાર દી પહેલા થઈ, સતત એના માટે અહીંયા બેઠેલી ટીમે મહેનત કરી છે. એટલે સતત ગમે એવું ખોટું બોલી અને લોકોને ભરમાવાનું કામ જ્યારે થતું હોય ત્યારે આપણે આ બધી અપપ્રચારોથી દૂર રહી અને જે પ્રમાણે આપણી કેન્દ્રથી કરી નીચે સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જંગી બહુમતી વિજયી બનાવો એવી અપીલ કરી અને ફરીથી આપ સૌ પધાર્યા, બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છ મોરબી જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરસન, રાપર મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ, ભચાઉ નગરપાલિકાના માજી અધ્યક્ષ શ્રી કુલદીપસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, ભાજપ તાલુકા પ્રમુખ શ્રી, ઉપસ્થિત સર્વે મહાનુભાવો તથા વિશાળ સંખ્યામાં હાજર લોહાણા સમાજના ભાઈઓ તથા બહેનો, મારા અગાઉના વક્તાઓએ આપણાને ખૂબ સવિસ્તર અહીંયા આગળ માહિતી આપી છે, પણ હું તમને થોડું જે વિશેષ કહેવા માંગુ છું કે લોહાણા મહાજનના પ્રમુખ તરીકે જે અને એક જે અપીલ કરવા માંગુ છું કે આ વખતની ચૂંટણી ખૂબ અગત્યની છે. આપણા અગાઉના બધા વક્તાઓએ કીધું કે ઉપર કેન્દ્ર સરકાર એ પણ ભાજપની છે, રાજ્ય સરકાર પણ ભાજપની છે, આપણા સાંસદ પણ ભાજપના છે, આપણી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ ભાજપની છે, રાપરના ધારાસભ્યશ્રી પણ ભાજપના છે. આ સંજોગોમાં રાપર નગરપાલિકાની બોડી ભાજપની આવે એ ખૂબ જરૂરી છે. એટલા માટે જરૂરી છે કે આપણાને એવા ધારાસભ્ય મળ્યા છે કે છેલ્લા બે વર્ષથી તમે એમની કામગીરી જોવો, હદ બહારની જે આપણે ગ્રાન્ટ કહીએ અને હદ બહારના વિકાસ કામો એ અહીંયા લઈ આવ્યા છે. અને હવે એમાં પૂરક બનવા માટે આ ભાજપની નગરપાલિકાની ખૂબ જરૂર છે. જો ભાજપની નગરપાલિકા આવશે તો જે વિકાસનો તાલમેલ થશે એ ખૂબ, હું એમ કહું છું, હરણફાળ ભરશે. અને રાપરની જે ખૂટતી કડીઓ છે એમાં આ ભાજપની બોડી આવશે એ આપણને ખૂબ મદદરૂપ થશે. લોહાણા સમાજ જ્યારે બેઠો છે, આપણે બધા વેપારી સમાજમાંથી આવી છીએ, તો મને એક વસ્તુની ખબર છે કે આપણને શું જોઈએ. આપણને જોઈએ કાયદો વ્યવસ્થાની સારી પરિસ્થિતિ અને શાંતિની સલામતી જોઈએ આપણે. હવે તમે હમણાં પણ મેં એકતાનગરમાં કહેલું હતું, કુલદીપસિંહ જાડેજા હાજર હતા, જ્યારે વિધાનસભાની ચૂંટણી જ્યારે અહીંયા આવી અને વિદેશી બાપુની જ્યારે ઉમેદવારી અહીંયા કને મળી, એ વખતે વિરોધ પક્ષે એવો ઝેરીલો પ્રચાર કરેલો હતો, એવો પ્રચાર કરેલો હતો કે કે આમને મત ના અપાય, ગુંડાગીરી વધશે, આ છે તે છે, આવો ઝેરીલો પ્રચાર કરવામાં આવેલો હતો. એ વખતે મને બરાબર યાદ છે, આજ લોહાણા મહાજનવાડીમાં આપણે ઉપરના હોલમાં સમસ્ત વેપારીઓની એક અહીંયા મિટિંગ બોલાવેલી હતી.
જે ભૈયા, શું ભાઈ?
એમાં કુલદીપસિંહે આપણને ખાતરી આપેલી હતી કે એકવાર તમે અમને મોકો તો આપી જો, એકવાર તમે તક તો આપી જો, જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ છે એને અમે સો ટકા કંટ્રોલમાં કરશું અને ગુંડાગીરી નાબૂદ કરવાની શક્તિ અમારામાં છે.
ચાલુ ચાલુ છે હજી. પૂરું થાય એટલે મોકલાવી દઉં.
અને મને આપને કહેતા ખૂબ આનંદ થાય છે કે એમણે પોતાના વચન પાડી બતાવ્યું.
ત્યાર પછી વિરેન્દ્રસિંહ બાપુ જ્યારે એમનું આપણે વિજય સરઘસ નીકળેલું હતું અને વિજય સરઘસ દેનાબેંક ચોકમાં જ્યારે જાહેર સભામાં ફેરવાઈ ગયું ત્યારે એમણે પણ આ મુદ્દા વિશે વાત કરેલી હતી કે હું કાયદાની અને વ્યવસ્થાની પરિસ્થિતિ પ્રત્યે ખૂબ ધ્યાન આપીશ. એમણે પણ પોતાનું વચન પાળી બતાવ્યું છે. અને અને હું મારી વાત કરું આ તો હું કાયદાના ક્ષેત્રમાંથી આવું છું એટલે મને અહીંયાની ખબર છે. હું તમને ખાતરીપૂર્વક કહી શકું છું, આંકડા સાથે કહી શકું છું કે વિરેન્દ્રસિંહ બાપુ ચૂંટાઈ ગયા પછી છેલ્લા બે વર્ષમાં રાપર કે રાપર તાલુકામાં ગુંડાગીરી ઘટી ગઈ છે. એટલે આ આ મુદ્દાને તમે ખૂબ ધ્યાનમાં લેજો અને ખૂબ વિચાર કરજો. આ વખતની ચૂંટણીમાં આપણે બધાએ ખૂબ સજાગ બની આ ખૂબ ચેતના ને પ્રગટાવી અને આપણા મત તો આપણે ભાજપને આપવાના જ છે, પણ આપણે લોહાણા સમાજમાંથી આવીએ છીએ, આપણે વેપારી વર્ગમાંથી આવીએ છીએ, આપણી આપણા પાસે શક્તિ છે કે આપણે બીજા પાંચ માણસને ખેંચી શકીએ એમ છીએ. તો એ આપણે આપણે પોતાનો મત તો આપીએ જ, એમાં ક્યાંય ચૂક ન થાય, પણ જે આપણા લાગતા વળગતા બધા હોય એવાને પણ આપણે ખેંચી ખેંચીને ભાજપ તરફી મતદાન કરાવીએ એવી આપણે સૌને નમ્ર અપીલ કરું છું. અત્યારે તમે રાપરના દુકાનોના ભાવ જુઓ, જમીનોના ભાવ જુઓ, ક્યાં પહોંચી ગયા છે. આ આ બધું શક્ય ક્યારે બને કે જ્યારે આપણે વિકાસે હરણફાળ ભર્યો હોય, શાંતિ અને સ્થિરતા હોય ત્યારે આ બધું શક્ય બને. એટલે મારી તમને ખાસ નમ્ર અપીલ છે, ખાસ બધાને નમ્ર વિનંતી છે કે આ મુદ્દાને ધ્યાનમાં રાખજો અને વિરોધ પક્ષના ઝેરીલા પ્રચારમાં આવ્યા વગર આ વખતે આપણે ભાજપને ખૂબ બહુમતથી ચૂંટાવીએ, એમની બોડી લઈ આવીએ એવી આશા સાથે.